કોડી સમાજની લીગલ ટીમ નવનીતભાઈના નિવાસસ્થાને પહોંચી પીડિત નવનીતભાઈએ લીગલ ટીમ સમક્ષ હુમલાની આપવી જણાવી કોડી સમાજ વકીલોની ટીમે બગદાણા ખાતે પંચનામું કર્યું બગદાણા ઘટનાના સીસીટીવી ફૂટેજ તપાસવા લીગલ ટીમ સક્રિય બની છે કોડી સમાજની લીગલ ટીમે ઘટનાના તમામ પાસા તપાસ્યા છે હુમલાના આરોપીઓના નામ નવનીતભાઈએ જણાવ્યા બગદાણા હુમલાના સીસીટીવી અને સ્થળ તપાસ ટીમે કરી સેવક ઉપર હુમલાના લઈને કહી શકાય કે સીટની જે રચના કરવામાં આવી છે હાલ લીગલ ટીમ છે વકીલોની તે અત્યારે અહીંયા બગદાણા ખાતે પહોંચી છે સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે જોઈ શકાય છે કે જે પ્રમાણે આ જે સમગ્ર ઘટના કઈ પ્રકારે ઘટી તે ઘટનાનું ગઠન છે તે સીટી ટીમ છે એટલે કે વકીલોની જે ટીમ છે તે અત્યારે અહીંયા જોવામાં તપાસ છે જે તપાસ કરવામાં આવી રહી છે બીજી તરફથી વાત કરીએ તો નોનિત બાલદિયાના જે દીકરા છે તેની પાસેથી કહી શકાય કે સમુખ સમુખ પૂર્ણ જે માહિતી માહિતી છે છે તે અત્યારે લેવામાં આવી રહી પંચનામું છે તે અહીંયા કરવામાં આવી રહ્યું છે બીજી તરફની જો વાત કરીએ તો જે પ્રમાણે આ જે ઘટના સ્થળ છે તે ઘટના સ્થળ ઉપર જ જે નવનીતભાઈ બાલજા છે તેના દીકરા છે તેના દીકરાનું જે ટ્રેક્ટર છે ટ્રેક્ટર ની ચાવી છે તે અહીંથી કાઢવામાં આવી હતી ને સમગ્ર મામલો જે છે તે અહીંથી ખાસ કરીને ઉજાગર થયો હતો એટલે કે જે મામલાની શરૂઆત થઈ તે આ ઘટના સ્થળ છે ને ઘટના સ્થળે નવનીતભાઈ બાલદિયા જે છે તેના વકીલોની જે ટીમ છે તે અત્યારે બગદાણા ખાતે પહોંચી છે અને ખાસ કરીને પંચનામું સહિત ની જે વાત છે તમામ દિશામાં

અ એસઆઇટીની ટીમ છે એટલે કે સીટની ટીમ છે તેને સોંપનાર છે તેમને કહેનાર છે કે આ પ્રકારે જે ઘટના ઘટી હતી અહીંના જે સીડીઆરઓ છે તે સીડીઆરઓ પણ ચેક કરવામાં આવી રહ્યા છે બીજી તરફની જો વાત કરીએ તો ખાસ કરીને જે ગઈકાલે નવનીત બાલદિયા પર કરેલો જે હુમલાના જે આઠ આઠ આરોપીઓ છે તે આરોપીઓને કોર્ટ માંથી પ્રમાણે કોર્ટ દ્વારા ફરદર રિમાન્ડની જે માંગ

છે ને આમાં કોઈ પણ પ્રકારે સીટ કચાસ ના રાખે તપાસમાં તે પ્રકારનું જે આયોજન છે તે અહીંયા નવનીતભાઈના જે વકીલોની જે લીગલ ટીમ છે તે અહિયાં કરી રહી છે કેમેરા પર્સન વિશાલ જાદવની સાથે કુણાલ બાર ગુજરાત ફોસ્ટ બગદાણા